જય સ્વામિનારાયણ. મહંત સ્વામી મહારાજ સત્સંગ દીક્ષાના શ્લોક નંબર 51માં કહે છે કે સત્સંગીઓએ સદા સૂર્ય ઉગ્યા પૂર્વે જાગવું, ત્યારબાદ સ્નાનાદિક ક્રિયા કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. આ શ્લોક મહંત સ્વામી મહારાજ ત્યારે લખે છે કે પહેલાં પોતે તેનું આચરણ કરે છે. મહંત સ્વામી મહારાજ રોજ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જાય છે અને ત્યારબાદ સત્સંગીઓને આજ્ઞા કરે છે, એટલે કે પહેલાં પોતે વર્તે છે અને પછી બીજાને વર્તાવાનો આગ્રહ રાખે છે. મહંત સ્વામી મહારાજના આ ગુણને સમર્થન આપતી એક વાર્તા પણ ખૂબ પ્રચલિત છે. એક મોટું રાજ્ય હતું, તેમાં એક રાજા રાજ કરતો હતો. તેના કુંવરને એક ટેવ પડી હતી કે તેને રોજ ગોળ ખાવા જોઈએ. તે ગોળ સિવાય બીજું કંઈ ખાતો જ નહોતો. આ જોઈને રાજાને તેમજ રાણીને ચિંતા થઈ કે આ કુંવરની આ ટેવ છોડાવવી પડશે અને આ માટે તેમણે ઘણા બધા પ્રયત્નો પણ કર્યા હતા, પરંતુ તે પ્રયત્નોમાં તેઓ નિષ્ફળ ગયા હતા. ત્યાર પછી રાજાએ એક વ્યક્તિને બોલાવ્યો અને કહ્યું કે તું મારા કુંવરને ગોળ ખાવાનું બંધ કરાવડાય. ત્યારે આ વ્યક્તિએ કહ્યું કે હું બંધ કરાવીશ, પણ 15 દિવસ પછી કરાવીશ. 15 દિવસ પછી આ વ્યક્તિ રાજ દરબારમાં આવ્યો અને તે કુંવરને વાત કરી. કુંવરે તેની વાત માની લીધી અને ગોળ ખાવાનું બંધ કરી દીધું. પરંતુ રાજાને આશ્ચર્ય થયું કે આ વ્યક્તિના કહેવાથી કુંવરે કેમ ખાવાનું બંધ કરી દીધું અને આ વ્યક્તિએ એવું કેમ કીધું કે હું 15 દિવસ પછી તમારા કુંવરને ગોળ ખાવાની ટેવ છોડાવીશ. આ વાત જ્યારે તે વ્યક્તિને પૂછી ત્યારે તે વ્યક્તિએ કહ્યું કે હું પણ ગોળ ખાતો હતો, માટે પહેલાં મેં ગોળ ખાવાનો બંધ કર્યો અને ત્યાર પછી તમારા કુંવરને વાત કરી, જેના લીધે તમારો કુંવર એ વાત માની ગયો. તેવી જ રીતે મહંત સ્વામી મહારાજ પહેલાં પોતે આચરણ કરે છે અને ત્યાર પછી બધાને આચરણ કરવાની આજ્ઞા કરે છે. પરંતુ પ્રશ્ન એ છે કે સૂર્ય ઉગ્યા પૂર્વે કેમ જાગવું જોઈએ? સૂર્ય ઉગ્યા પૂર્વે જાગવું એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. આ બ્રહ્મ મુહૂર્ત પ્રાતઃકાળના 1 કલાક 36 મિનિટ પહેલાંનો સમય ગણવામાં આવે છે, જે સવારના 4:30થી 6 વાગ્યા સુધીનો હોય છે. આ વિશે પ્રાચીન ગ્રંથોમાં ઘણું બધું કહેવામાં આવ્યું છે. જેમ કે સ્મૃતિ રત્નાવલીમાં કહેવામાં આવ્યું છે કે બ્રાહ્મ મુહૂર્તમાં સૂઈ રહેવું તે પુણ્યનો નાશ કરનારું છે. આ ઉપરાંત પ્રાચીન ગ્રંથોમાં રાત્રિને 4 કાળમાં વિભાજિત કરવામાં આવી છે. રાત્રિનો પહેલો કાળ રુદ્રકાળ, જે સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો સમય હોય છે. ત્યારબાદ બીજો કાળ રાક્ષસ કાળ છે, જે રાત્રે 9થી રાતના 12 વાગ્યા સુધી હોય છે. ત્યારબાદ ત્રીજો કાળ ગંધર્વ કાળ છે, જે રાતના 12થી વહેલી સવારના 3 વાગ્યા સુધીનો હોય છે. અને ત્યારબાદનો ચોથો કાળ મનોહર કાળ તરીકે ઓળખવામાં આવે છે, જેને અંતિમ પહોર પણ કહેવામાં આવે છે. આ મનોહર કાળ વહેલી સવારના 3 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી પ્રભાવિત રહે છે. બ્રાહ્મ મુહૂર્તના સમયની માન્યતા અનુસાર જે મનોહર કાળ એટલે કે સવારના 3થી 6નો સમય છે, તે વિભિન્ન દેશોના સૂર્યોદયના સમય પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. આ મનોહર કાળમાં એટલે કે વહેલી સવારના 3થી 6 વચ્ચે જો આપ ઉઠી જાઓ તો આ સમયને અમૃતવેળા એટલે કે બ્રહ્મ મુહૂર્તનો સમય માનવામાં આવે છે. જો આ બ્રહ્મ મુહૂર્તનો શાબ્દિક અર્થ સમજવા જઈએ તો બ્રહ્મનો અર્થ થાય દેવ, અર્થાત જે જ્ઞાનના દેવ છે તે, અને મુહૂર્ત એટલે સમયખંડ, એટલે કે એવો સમય જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે કે જ્ઞાનને સમજવા માટેનો જે સમય છે તે બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ બ્રહ્મ મુહૂર્ત વિશે આપણા શાસ્ત્રોમાં ઘણી બધી ચર્ચા કરવામાં આવેલી છે. આ બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્માંડ અને દેવી શક્તિઓ એ વાતાવરણમાં વિચરણ કરતી રહે છે. જો આ સમયે તમે ઊંઘમાંથી જાગી જાઓ તો તેનો અર્થ એ થાય છે કે શુભ ઉર્જાઓ તમારી જોડે સંપર્ક સાધવા માગે છે. માટે જો તમે આ સમયે જાગીને ધ્યાન જેવી શુભ ક્રિયાઓ કરો તો આપ શુભ ઉર્જા સાથે સંપર્ક સાધી શકો છો. એવી જ રીતે બધા ધર્મના દેવાલયો, મંદિરો, ગુરુદ્વારા વગેરે જેવા પૂજા સ્થળો બ્રહ્મ મુહૂર્તમાં ખોલવામાં આવે છે, કારણ કે આ એ જ સમય છે જ્યારે બધી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ નથી રહેતો, સકારાત્મક શક્તિઓ પ્રભાવી બને છે અને જાગૃત બને છે. વળી આ સમયે જે વાયુ મળે છે તેને અમૃત વાયુ કહેવામાં આવે છે, કારણ કે આ સમયે પ્રદૂષણ અને દૂષિત વાયુઓનો નાશ થઈ વાતાવરણમાં ઓક્સિજન રૂપે વ્યાપ્ત કરે છે. તેમજ રાત્રિના સમયે ઓસ એટલે કે ઝાકળ પડવાથી આ સમયે વાયુમંડળ દિવસની અપેક્ષામાં વધારે શીતળ હોય છે અને મનોહર હોય છે. આ માટે તેને મનોહર કાળ કહેવામાં આવે છે. આ સમયે વાતાવરણ ખૂબ જ શાંત હોય છે અને આ સમયે સૂઈને ઉઠવાથી મગજની બધી જ ક્રિયાઓ પણ શાંત થઈ જાય છે. એટલે કે જો આપ આ સમય દરમિયાન અભ્યાસ કરો કે કોઈ કામ અંગેનું પ્લાનિંગ કરો કે ધ્યાન કરો તો તેમાં ખૂબ લાભ મળે છે. ગુજરાતીમાં એક કહેવત છે કે રાતે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. જો આપ પણ સફળ બનવા માગતા હોવ તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું શરૂ કરવું જોઈએ, જેનાથી આપને સફળતા મળશે. આ હેતુથી મહંત સ્વામી મહારાજ આ શ્લોકમાં આવી આજ્ઞા કરે છે. આ ઉપરાંત બીજી એક વાત પણ છે કે પહેલાંના સમયમાં વીજળીની શોધ નહોતી થઈ, એટલે કે લાઇટ વગર લોકો રહેતા હતા અને આ લાઇટ ન હોવાથી સૂર્યાસ્ત બાદ લોકો સૂઈ જતા હતા અને સૂર્યોદય પહેલાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા હતા. તેઓ પ્રકૃતિની સાથે ચાલતા હતા ને જે વ્યક્તિ પ્રકૃતિ સાથે ચાલી રહી હોય તેનો કોઈ પ્રશ્ન રહેતો નથી, તે બધી જ રીતે સ્વસ્થ રહે છે. આ ઉપરાંત એમ પણ જોવા મળે છે કે જે લોકો વહેલા ઉઠતા હોય તે લોકો ખૂબ આગળ વધેલા હોય છે, તેમજ જે લોકો નાઇટ શિફ્ટમાં કામ કરતા હોય તેમનું સ્વાસ્થ્ય થોડુંક નબળું હોય છે. જેનો અર્થ એ છે કે જો આપ પ્રકૃતિની સાથે ચાલો છો તો સ્વાસ્થ્ય જરૂરથી સારું રહેશે, પણ જો પ્રકૃતિની વિરુદ્ધમાં ચાલશો તો શારીરિક અને માનસિક સમસ્યાઓ આવે તેમાં નવાઈ નહીં. તો અત્યાર સુધી જે પણ વાત કરવામાં આવી તેમાં આપ એટલું તો સમજી જ ગયા હશો કે બ્રહ્મ મુહૂર્ત શું છે ને શા માટે તે સમયે ઉઠવું જરૂરી છે. આ ઉપરાંત સવારે ઉઠીને સ્નાન કરવું તેને પણ મનુષ્યનું રક્ષણ કહેવામાં આવેલું છે. એક ગામ હતું, ત્યાં આગળ એક રાહદારી તે ગામના રસ્તાની વચ્ચે આવેલા એક ઘર આગળ પહોંચ્યો. ત્યાં એક બાઈ બેસીને કામ કરી રહી હતી. આ બાઈને જોઈને પેલા વ્યક્તિએ પૂછ્યું, તમારે ઘરે બળદ ખરા? તે સમયે તે બાઈએ જવાબ આપ્યો કે હા. ત્યારે તે વ્યક્તિએ પૂછ્યું કે કેટલા છે, કારણ કે મારે એક બળદની જરૂર હતી, તેની સામે હું તમને રૂપિયા આપીશ. ત્યારે તે બાઈએ કહ્યું કે મારા ઘરમાં 3 બળદ છે. આ વાત સાંભળતા જ તેનો પતિ ચમકી ગયો ને તે તરત બહાર આવ્યો અને તેની પત્નીને પૂછ્યું કે આપણા ઘરમાં તો 2 જ બળદ છે, તો તું 3 કેમ કહે છે? ત્યારે તેની પત્નીએ કહ્યું કે એ ત્રીજા બળદ તમે છો.
કારણ કે જેમ બળદ નાહી ધુએ નહીં તેમ તમે પણ નાહતા નથી, માટે તમે પણ બળદ જેવા જ છો. આમ સવારે ઉઠવું તેમજ નાહવું કેટલું જરૂરી છે તે મહંત સ્વામી મહારાજ આ શ્લોક દ્વારા સમજાવે છે. આ વિષય ઉપર આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવશો. તેમજ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલશો. જો આ વિડીયો આપને સારો લાગે તો આપના મિત્રો તેમજ સગા સંબંધીઓને શેર કરવાનું તેમજ લાઇક કરવાનું ના ભૂલશો. તેમજ આવા જ વિડીયોઝ માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય સ્વામિનારાયણ.